સુરતના વરાછાના ફાઇનાન્સર વિપુલ જાસોલિયાની તપાસ કર્યા બાદ આવકવેરા વિભાગે તેનું નિવેદન નોંધ્યું છે. તેની પૂછપરછમાં 100 જેટલા નામો બહાર આવ્યા છે. વિપુલે હીરા, કાપડ અને એમ્બ્રોડરીના ઉદ્યોગકારોની બોગસ એન્ટ્રીઓ બેંકમાં સેટ કરી હતી. ચેક દ્વારા નવી નોટોના પેમેન્ટ કરાયું હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. 100 જેટલા લોકોના કાળા નાણાંને ધોળા કરનાર તમામના મોબાઈલ નંબર, સરનામા અને નામની વિગત IT વિભાગને વિપુલ જાસોલિયાએ આપી છે. IT દ્વારા તમામને સમન્સ ઇસ્યુ કરી પૂછપરછ માટે બોલાવાશે. તદુપરાંત આઈટીએ દક્ષિણ ગુજરાતની આશરે 31 જેટલી સહકારી બેંકોમાં જમા રૂપિયાની સ્લીપનું ક્રોસ વેરિફિકેશન શરૂ કર્યું છે. નોટબંધી બાદ ડોરમેટ સહિત અન્ય ખાતાઓમાં 2 લાખથી વધુની રકમ જમા કરાવનારાઓની સ્લીપનું પણ સ્કેનિંગ કરાયું છે. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. જી રાકેશ, જણાવો કે સુરતના ફાઇનાન્સરે નિવેદન આપતા હવે આઈટીએ વધુ તપાસ કડક કરી છે, શું વધુ વિગત છે?
જી ઘનશ્યામ, જે પ્રકારે સુરતની જે વરાછા કોઓપરેટિવ બેંક છે તેમાં અગાઉ IT વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. IT વિભાગ તપાસ દરમિયાન સર્ચમાં ફેરવાઈ હતી, જ્યાં વિપુલ જાસોલિયા નામના શખ્સનું નામ બહાર આવ્યું હતું. જે નોટબંધી જે સરકારે નિર્ણય કર્યો હતો ત્યારબાદ કાળા નાણાંને ધોળા કરવાનો કિમિયો અપનાવ્યા હોવાનું વિગતમાં બહાર આવ્યું હતું. તદુપરાંત વિપુલ જાસોલિયા નામના એક વચેટિયાનું પણ નામ બહાર આવ્યું હતું. ત્યાં વિપુલ જાસોલિયાના જે વરાછા સ્થિત ડાયમંડ વર્ક સેન્ટર છે તેમાં ઓફિસમાં તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન IT વિભાગને અનેક ચોંકાવનારા દસ્તાવેજો તેમજ કાગળોવાળી ફાઇલો મળી આવી હતી. ઉપરાંત 15 લાખ જેટલી નવી કરન્સીની નોટો પણ મળી આવી હતી, જ્યાં IT દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે આ તપાસ આખરમાં પૂર્ણ કરી દેવામાં આવી હતી, પરંતુ IT વિભાગે જે દસ્તાવેજો અને જે ફાઇલો કબજે કરી હતી તેનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. વિપુલ જાસોલિયાના જે તમામ દસ્તાવેજો છે તેના આધારે વિપુલની પૂછપરછ કરવામાં આવી હતી, જ્યાં વિપુલે 100 જેટલા લોકોના નામોની કબૂલાત IT સમક્ષ કરી છે, જેમાં કાપડ ઉદ્યોગ તેમજ હીરા ઉદ્યોગ સહિત એમ્બ્રોઇડરી ઉદ્યોગકારોના નામોની ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોબાઈલ નંબર, સરનામા સહિતના નામો IT વિભાગ સમક્ષ વિપુલ જાસોલિયાએ કબૂલાત કરી છે. જે તમામના નામો, નંબર અને સરનામા સહિતની વિગતો મેળવી IT દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તદુપરાંત વાત કરવા જઈએ તો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આશરે 31 જેટલી સરકારી બેંકોમાં જે નોટબંધી બાદ જે નોટો જમા કરવામાં આવી છે, 2 લાખથી પણ વધુની જે નોટો જમા કરવામાં આવી છે તેના પર IT દ્વારા જે બેંકમાં સ્લીપો છે એના સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે IT વિભાગની તપાસમાં આગામી દિવસોમાં ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા રહી છે. જી ઘનશ્યામ.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો સુરતમાં કાળાના ધોળા કરવા માટે લોકોએ મૂકેલી આંધળી દોટ હવે ખરેખર અંધ સાબિત થઈ રહી છે. IT વિભાગ આ તમામની તપાસ કરશે.